ગોપાલભાઈ, જ્યારે ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે શું તમને કેશુબાપા યાદ ન આવ્યા? અને ત્યારે તમે અરવિંદ કેજરીવાલજીને એ ન કીધું કે તમે એમની પ્રતિમાને જઈ નમન કરો અને એમના પરિવારને જઈને મળો? ગોપાલભાઈ, કેશુબાપા એ ચમકતા ચમકતા સૂરજ છે કે જેણે તમારા દીપકની જરૂર નથી, એ પોતાનામાં જ એક અજવાળું છે. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે મેં ગોપાલભાઈ ઇટાલિયાનો એક ઇન્ટરવ્યૂ એટલે વિડીયો જોયો છે. તેમાં એમને આપણા ગુજરાતના કેશુબાપા વિશે જે લાગણી બતાવી છે તે એમના માટે હું ગોપાલભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ગોપાલભાઈ, ચલો તમે જાગ્યા ત્યારથી સવાર, તમે આપણા ગુજરાતના જે તારલા છે, ચમકતો સિતારા છે, એમના માટે મારા માટે કોઈ શબ્દ નથી એવા આપણા કેશુબાપા વિશે જ્યારે તમે બતાવ્યું છે કે સુરતમાં એમના જે રોડનું નામ આપવામાં આવે છે કે કેશુબાપાનું નામ જે આપવા માટે તમે જે એક વિડીયો બનાવ્યો હતો, એના માટે ચલો જાગ્યા ત્યારથી તમે સવાર કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હું એમ કહેવા માગું છું ગોપાલભાઈ, તમે જે અત્યારે આટલા વર્ષો પછી તમે કેશુબાપાને કઈ રીતે યાદ કર્યા? પહેલી વાત. બીજી એ તમને એમ કહું છું કે કેશુબાપાને અત્યારે આપણા ત્યાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થઈ, વિધાનસભાની ચૂંટણી થઈ, ત્યારે તમને કેશુબાપા યાદ ન આવ્યા? અને ત્યારે પણ અત્યારે તમે એમના માટે આટલું બોલી રહ્યા છો, જ્યારે અરવિંદ કેજરીવાલ તમારા પોતાના આકા, હવે આકા શું કહેવાય, એ પોતે જ એક ધોકો આપી રહેતા હોય, એ પોતે એમના ગુરુ અન્નાજીને જો ધોકો આપી દેતા હોય તો તમે તો એક જ ડાળખીના છો ને. એ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા તો કેટલી વાર કેશુબાપાની મૂર્તિને, એમની પ્રતિમાને હાર ચડાયા છે કે નમન કર્યા છે કે કેટલી વાર એમના પરિવારને મળવા ગયા છે? દોસ્તો, આ તો આમ આદમી પાર્ટીના હાથીના દાંત ચાવવાના અલગ છે અને દેખાડવાના અલગ છે. બીજું, આ તમારા જ પાર્ટીના જ, હું ચૈતરભાઈ વસાવાની પણ વાત કરું છું, એમને પણ એમના ગુરુજી છોટુભાઈ વસાવાને જે બીટીપીમાંથી આવીને આમ આદમી પાર્ટીમાં એ બી એક ધોકો જ આપીને આવ્યા છે. અને ત્રીજા તમે ગોપાલભાઈ, જો તમને આટલું જ બધી લાગણી હોતી ત્યારે તમે કેશુબાપાની પાર્ટી, ગુજરાત પોલિટિકલ પાર્ટીને આગળ વધારતા, તમને લાગતું કે ના, સાચે કેશુબાપાની પાર્ટીને આગળ વધારવા જેવી છે, તો તમે આજે ઊભા રહેતા અને આમ આદમી પાર્ટી છોડી અને તમે આવતા તો એમાં એના પ્રચાર માટે, એ પાર્ટીને આગળ વધારવા માટે ગોપાલભાઈ ઇટાલિયા, હું તમારા સાથે ઊભી રહેતી.
અમે પણ તમારો પ્રચાર કરતા અને આપણી આ પાર્ટીનો અને એમને આગળ વધારતા. આજે એ પાર્ટી આપણી ગુજરાતની પાર્ટી હોતી. તમે આમ આદમી પાર્ટી બીજા દેશ, બીજા રાજ્યની પાર્ટીને આપણે અહીંયા લાવીને તમે ઊભા કરી રહ્યા છો, એના કરતાં આપણી ગુજરાતની પાર્ટીને આગળ વધારતા, તેમાં હું તમારો સપોર્ટ કરતી. પણ જવા દો દોસ્તો, આ તો આમ આદમી પાર્ટી છે ને એક ધોકેબાજ પાર્ટી છે. આમ આદમી પાર્ટી એકબીજાને ધોકો આપવામાં સમજ્યા છે, કેમ કે એ લોકોને કોઈ ચૂંટણી તો લડવી નથી. આજે એમના આકા, આકા ઇન the sense Arvind કેજરીવાલજી, જે 12 વર્ષથી રાષ્ટ્રીય સંયોજકના પદ પર બિરાજમાન છે, એમણે કેટલી ચૂંટણી લડી છે? અને આ તમે પોતે ગોપાલભાઈ, તમે અધ્યક્ષ પદે હતા, તમે બતાવો કે તમે કેટલી ચૂંટણી લડી છે. એ કતાર ગામમાં તમારે માત્ર 27% જ વોટ મળ્યા છે. એટલે તમે પણ પોતે વિચાર દેખી લીધું છે કે તમને કેટલી જનતા ચાહે છે, કેમ કે લોકો આમ આદમી પાર્ટીને ધ્યાનમાં રાખતા જ નથી. અને આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાત અને ભારત બનાવવાનું લોકતાંત્રિક આવાજની ટીમનું હંમેશા જ સપનું રહ્યું છે અને રહેવાનું છે, અને આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાત બનાવીને જ રહીશું. તમે પોતે જુઓ, તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટીને આ તમારા છે કેટલા? પાંચ હતા, પાંચમાંથી એક તો બીજેપીમાં જોડાઈ ગયા, ચાર જ વ્યક્તિ છે તમારા. અને કેશુબાપાનું તો, કેશુબાપાને જો તમે રોજ એવા ચમકતા તારા કે સૂરજ છે આપણા, કે તમે એમને રોશની કે તેમને બતાવશો ને તો એમનું ચમકવાનું તો છૂટશે જ નહીં. અને તમારા આકાર નહીં બી કરે એમને આ કરવાનું તો એ ઉગવાનું છોડે જ નહીં. એવા ગુજરાતના કેશુભાઈ, કેશુબાપા માટે કોઈ મારા પ્રત્યે કોઈ શબ્દ જ નથી મને આવડતો કે હું એમને કયા શબ્દથી વર્ણું. એવા ગુજરાતના અડીખમ રાજકારણી વ્યક્તિ હતા કે એમનો તમે ઘણા બધા પણ કેસીસ જોઈ શકો છો દોસ્તો. પણ ગોપાલભાઈ, હું તમને એટલું જ કહીશ કે જો તમને એટલું જ અને આટલા બધા વર્ષો પછી તમને કેશુબાપાની યાદ આવી, ત્યારે જ તમે કેશુબાપા માટે હોતા અને ત્યારથી જ તમે એમની પાર્ટીને આગળ વધારતા તો બહુ સારું રહેતું. દોસ્તો, હું આટલું જ કહેવા માગું છું કે આ આમ આદમી પાર્ટી પર ક્યારેય વિશ્વાસ ના કરતા. આમ આદમી પાર્ટી સાવ ખોટું બોલનારી પાર્ટી છે. આટલા વર્ષો પછી ગોપાલભાઈને આ કેશુબાપાની યાદ આવી. બસ દોસ્તો, તમે પોતે વિચારી રહ્યા છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.